ફેમિલી હવે જવાનું છે આપણે ફોર્મ ભરવા
જનકભાઈનું ફોર્મ ભરાઈ ગયું છે હવે કોન્સ્ટેબલ ને P S I માં.
અને હવે જઈએ નીચે.
હવે જોયું જનકભાઈ કેટલા ભાઈ
રોનક બધા આવેલા હતા તળાજા.
ડબ્બો પકડી બેસું પાછો.
હાલો તો ભાગી ઘેરે.
ચાલો હવે જઈએ ઘરે. જનકભાઈ આપશે ગાડી. ઇન્સ્ટાગ્રામ સ્ટાર આવી ગયા એમ ને બધા.
ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં પ્રોબ્લેમ હાલે છે કે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં દેશો ફેમિલી. આજે vlog મોડો સ્ટાર્ટ કર્યો, અત્યારે ત્રણ વાગી ગયા છે. કેમ કે સવારમાં થોડુંક કામ હતું એટલે આજે મોડું થઈ ગયું vlogમાં. ને હવે ત્રણ વાગી ગયા છે તો જવાનું છે તળાજા. થઈ ગયા આપણે તૈયાર, નીકળીએ. થોડુંક તળાજા કામ છે, મારે ફોર્મ ને એવું ભરવાનું છે અને બેંકમાં જવાનું છે, ત્યાં થોડીક વસ્તુ લાવવાની છે. જઈએ આપણે તળાજા, લઈ લઈ બીજી આ કાગળિયાની ફાઇલ. તો નીકળીએ હવે તળાજા જાઓ. ફેમિલી અમારા કેડે આ રોદા બહુ છે જુઓ, એટલે video આમ એક સારો ના હવે શરૂ બાઈક શરૂ આમ ગાડી હોય ને એટલે રોદા બહુ છે. આ આ જોવો તમે કેવા રોદા. તો ફેમિલી પછી આપણે પહોંચી ગયા તળાજા. જો આપણે આ તળાજા પહોંચી ગયા ને હવે જવાનું છે બેંકમાં. તો લઈ લઈએ આપણી ફાઇલ અને જઈએ બેંકમાં, થોડુંક કામ છે તો અંદર. ક્યાં હતા?
Few moments later.
જે બેંકમાં કામ હતું તે બતાવી દીધું છે. કેમ છે હવે હું લેવા જવાનું છે?
હવે ઘડિયાળ રિપેર કરાવવા જવાનું છે.
ઘડિયાળ રિપેર કરાવી આવી. ફેમિલી હવે જવાનું છે આપણે ફોર્મ ભરવા.
ફેમિલી, તળાજાનો નજારો કોઈક આવો છે બીજા માળેથી. જોવો, આ અત્યારે સાડા ચાર થયા છે અને આવો નજારો છે કાંઈક.
કેપકટ ને તને એવું લાગે ને તો કેપકટ નું.
Twenty minutes later.
Family, આપણે ફોર્મ ભરવાનું હતું, ભરી દીધું ચિરાગભાઈ,
હાલો ભાઈ, જનકભાઈ નું ફોર્મ ભરાઈ ગયું છે હવે કોન્સ્ટેબલ ને P S I માં.
અને હવે જઈએ નીચે.
હવે હવે જોયું જનકભાઈ કેટલી
રોનક બધા આવેલા હતા તો આજ તો હવે મોબાઈલ રિપેરમાં મૂક્યો છે તે લઈ આવી. આપણે તેલનો ડબ્બો લેવાનો હતો, લઈ લીધો. કેમ ચિરાગ?
બસ ડબ્બો પકડી બેસીશું પાછો.
હાલો તો ભાગી ઘેરે.
ચાલો હવે જઈએ ઘરે. જનકભાઈ હાંકશે ગાડી, હું પાછળ ડબ્બો પકડીને બેસી. પેલા સોડા પીતા જઈએ ઘર ભોલેમાં.
હાલ
ઇન્સ્ટાગ્રામ સ્ટાર આવી ગયા એમ ને બધા.
ઇન્સ્ટાગ્રામ
હાલો હવે લેવા માંડો.
સોડા પી નાખી.
હાલે હવે લઈ લે મહેમાન.
તો પછી તળાજાથી આવતા રહ્યા આપણે ઘેરે. તો તળાજાથી વી આવ્યો છો અને સાડા પાંચ થઈ ગયા છે. તેલનો ડબ્બો ને એવું લાવવાનું હતું. જુઓ, તેલનો ડબ્બો લેતા આવ્યો. અને મારે એક ફોર્મ ભરવાનું હતું કોન્સ્ટેબલમાં અને P S I માં, તો ફોર્મ ભરી દીધું આપણે. જો ફેમિલી, આપણે ફોર્મ ભરી દીધું. ફોર્મ ભરવા હાટું થઈને જ હું ગયો હતો. અને બીજું બેંકમાં કામ હતું થોડુંક, આપણે બેંકમાં હતું એ આપણે કામ પતાવી લીધું અને આ ફોર્મ ભરાઈ ગયું, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. પછી આવતા રહ્યા આપણે ઘેરે ને હવે ચા પાણી બને છે તો પી નાખીએ હમણાં ચા પાણી. ને સી તો આગળમાં વીડિયો બના રહેજો. આપણે ચા પાણી પી લીધા છે અને હવે જવાનું છે મામાની વાડીએ, કેમ કે પપ્પા ત્યાં ગયેલા છે તેને લેવા જવાનું છે પપ્પાને આપણે. તો આપણે જઈએ મામાની વાડીએ.
તો હાલો હવે મામાની વાડીએ જઈને મળીએ. ફેમિલી પછી આવી ગયા આપણે મામાની વાડીએ. ને નીતિનમાં છે આપણે આવ્યા છીએ મામાની વાડીએ. ના પપ્પાની બધા બાજરી વાટે છે. પપ્પા આવે પછી વાગીએ આપણે ઘેરે, ત્યાં સુધી બેસી. બાકી જોવા નાળિયેરી ને એવું બધું છે, તો બેસી આપણે હવે. તો ફેમિલી પછી મામાની વાડીએથી તો આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવીને પછી જો આ ખેતર ખેડાઈ ગયું આપણે બધું. અને મારામાં કોમેન્ટ આવેલી હતી કે તમારું ખેતર ખેડાઈ ગયું કે નહીં. તો જુઓ ફેમિલી, આ બધું આ ખેતર ખેડાઈ ગયું અને એક ઓલી બાજુ ભાગ છે તે પણ ખેડાઈ ગયો. ને બાકી તો હવે વાડીમાં આ બાજરી ઊભી છે એ જ તે, અને ઓલા પણ થોડોક રચકાના બે કેરા છે એટલું જ તે ઊભું છે, બીજું બધું ખેડી નાખ્યું. આ એક ભાગને એક ઓલો ભાગ એટલું ખેડેલું છે. ફેમિલી હમણાં યુટ્યુબમાં પ્રોબ્લેમ હાલે છે કે કોમેન્ટનું ઓપ્શન ઓટોમેટિક વિડીયોમાં બંધ થઈ જાય. મારે એકને નહીં બધાયને એ પ્રોબ્લેમ છે અને video અપલોડ કરવામાં તે પ્રોબ્લેમ છે. મેં સાંજનો video અપલોડ કરવા મૂક્યો હતો તો એ સવારે આઠ વાગ્યાના તો એ video અપલોડ નહોતો થયો, એટલે video હવે સરખો અપલોડ નથી થતો. યુટ્યુબમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયેલું છે. યુટ્યુબમાં આપણે મેલ તો કર્યો હતો, તેનો કાંઈ રિપ્લાય આવ્યો નથી. આ પ્રોબ્લેમ બધાયને હાલે છે અત્યારે. યુટ્યુબમાં કોમેન્ટ ઓફ થઈ જાય ઓટોમેટિક ને video અપલોડ નથી થતો ને એવું બધું છે. હવે તો જુઓ ફેમિલી, સાંજ પડી ગઈ છે ને આપણે જો તલમાં પાણી છેડું હતું, તલે બધાય પી ગયા હવે તો. અને સાંજ પડી ગઈ છે હવે. જો સાંજનો આવો નજારો હોય છે વાડીમાં.
અને ફેમિલી, આશા કરું છું કે આજનો video તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. તો આજના વિડીયોમાં આટલું જ હતી. તો મળીએ આપણે કાલે. Bye bye. Like ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેતા જાજો. અને તો ફાઇનલી આજના વિડીયોમાં આટલું જ.